નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તસવીરે ગાંધીનગર અને નિસર્ગ વિમેન્સ સાયન્સ ક્લબ દ્વારા આજે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સુધીર દેસાઈ, કાનૂની સલાહકાર, બીના પટેલ, લેખિકા અને કવિયત્રી, મુકેશ પટેલ, તંત્રી, ગાંધીનગર મેટ્રો, કશ્યપ નિમાવત, તસવીરે ગાંધીનગર વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર અનિલ પટેલ દ્વારા મહિલા ક્લબની પ્રવૃત્તિઓ અને આજના કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી. શ્રી સુધીરભાઈ દેસાઈએ વિશ્વ મહિલા દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે તેની ઐતિહાસિક ભૂમિકા સાથે મહિલાઓને મળેલા અધિકારો અને કાનૂની સલાહ સૂચનો આપ્યા હતા. બીના પટેલે મહિલાઓએ પોતાની પ્રગતિ માટે શું કરવું જોઈએ તેવી પ્રેરણાદાયી વાતો કરી હતી. તજજ્ઞોના પ્રવચન બાદ ભારતીય પ્રતિષ્ઠિત મહિલાઓ ઉપર ક્વિઝ રમાડવામાં આવી હતી. સાચા જવાબ આપનાર બહેનોને ગિફ્ટ આપવામાં આવી હતી. રોજિંદા જીવનમાં ઉર્જાનું શું મહત્વ છે અને તેની બચત કઈ રીતે કરી શકાય તે સંગીત ખુરશીની જેમ પ્રશ્નોત્તરી સાથે રમત રમાડવામાં આવી. વિમેન ક્લબના સંયોજક મિતા ભટ્ટ અને સહ સંયોજક દીપિકા વાઘેલાએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હાર્દિક મકવાણા, હાર્દિક ભટ્ટ અને શિવાંગ પટેલ દ્વારા કાર્યક્રમનું સુંદર સંકલન કર્યું હતું.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અને તસવીરે ગાંધીનગરના ઉપક્રમે સેક્ટર ત્રેવીસ ખાતે આજે મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે નિસર્ગ વિમેન્સ ક્લબની લગભગ સો જેટલી બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ત્યારે આજના કાર્યક્રમમાં જાણીતા લેખિકા બીના પટેલ અને કાનૂનના સલાહકાર એવા સુધીરભાઈ દેસાઈના અમે વક્તવ્યો રાખ્યા છે. કાર્યક્રમના અંતે બહેનોને મજા પડે એ પ્રકારે એક ક્વિઝનો પણ કાર્યક્રમ છે, સાથે સાથે ઉર્જા રમતનો પણ એક કાર્યક્રમ રાખેલો છે. આજનો દિવસ છે એ ભારતની અને વિદેશની મહિલાઓ છે એમને જાણવાનો અને મહિલાઓ પોતાની જાતને સક્ષમ અને મજબૂત બનાવે અને દેશના વિકાસમાં એમનો યોગ્ય ફાળો રહે એ માટે આજના દિવસની ઉજવણી અમે કરી છે.
હું બીના પટેલ, લેખિકા અને કવયિત્રી છું. આજે મને અહીંયા નિસર્ગ કોમ્યુનિટી સેન્ટર તરફથી એક વક્તા તરીકે બોલાવવામાં આવી છે. આજે વિશ્વ મહિલા દિવસ છે, આપ સૌ કોઈ જાણીએ છીએ, પણ આજે એક બીજો બી પ્રસંગ છે, એ છે મહાશિવરાત્રિ. નર અને નારી એનો એક સુભગ સમન્વય, એનાથી જેની આખી પ્રકૃતિની રચના થઈ છે, એવા સુભગ સમન્વયનો આજે આ દિવસ છે. અને આજે આ દિવસે આપણે એક ઉજવણી કરવા માટે ભેગા થયા છીએ. આપણે જાણીએ છીએ કેટલાય ક્ષેત્રોમાં, પહેલાં જે ક્ષેત્રોમાં નારીઓનું ખેડાણ નહોતું, એ ખેડાણથી પણ વધારે આજની મહિલાઓ અને આજની નારીઓ આગળ આવી રહી છે. મારી શુભકામનાઓ છે તમામ એવી નારીઓને કે જે લોકોએ વધારે ને વધારે નિષ્ફળતાઓ પચાવીને પણ સફળતા તરફ આગળ પ્રયાણ માંડ્યા છે. આવી નારીઓને મારા તરફથી ફરી એકવાર શુભકામનાઓ છે.
નિસર્ગ કાયમ કોમ્યુનિટી સેન્ટર તરફથી મહિલાઓ અને મહિલાઓના વિષયો ઉપર અને તજજ્ઞ શ્રી બીનાબેન પટેલ અને સુધીરભાઈ દેસાઈ જેઓ આ સામાજિક સંસ્થાઓમાં કામ કરી રહ્યા છે, એવા બંને વક્તાઓ જ્યારે અહીંયા પધાર્યા છે ત્યારે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે દેશની અને વિદેશમાં જે મહિલાઓની પ્રગતિ થાય છે અને મહિલાઓ જે એમના વિશ્વાસ ઉપર, કોન્ફિડન્સ ઉપર જો આગળ વધી અને જે મહિલાઓ પ્રગતિ કરી રહી છે, એ મહિલાઓ આ દિન પ્રતિદિન પ્રગતિ કરે અને આપણા દેશમાં મહિલાઓનું પ્રભુત્વ વધે. આ ભાઈ પુરુષ પ્રધાન દેશ છે, પણ મહિલાઓ જ્યારે આ પુરુષ સમોવડી થઈ રહી છે ત્યારે મહિલાઓને પણ પુરુષો જેટલું મહત્ત્વ મળે એ માટે ખાસ આપણા દેશની અને આપણા મિત્રોને, પ્રજાને હું ખાસ સંદેશ આપું છું કે મહિલાઓને પ્રભુત્વ આપો અને એમને ખૂબ આગળ વધે એ માટે પ્રયત્નો કરીએ અને આ સંસ્થા આ પ્રયત્નો કરી રહી છે એમાં અમારી શુભેચ્છાઓ છે. જય હિન્દ.
આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરે એમની આગવી પરંપરા પ્રમાણે આજે મહિલાઓના સશક્તિકરણ વિશે એક સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે. તેમાં લેખિકા અને કવિયત્રી એવા હિનાબેન અને હું સુધીર દેસાઈ મને વક્તા તરીકે આમંત્રણ આપ્યું છે અને અમે બંને અત્રે સહર્ષ આવેલા છીએ અને એ અમારું અમે ગૌરવ સમજીએ છીએ. મહિલાઓની વાત કરું, હિનાબેન તો વાત કરશે જ સામાજિક રીતે, પણ એક કાયદાના થોડા ઘણા જાણકાર તરીકે આજે હું મહિલાઓના અધિકારો આપણા ભારતના ઉત્તમ પ્રકારના બંધારણમાં કયા પ્રકારના આપવામાં આવેલા છે અને એ અધિકારોનો ઉપયોગ મહિલાઓ કેવી રીતે કરી શકે, કારણ કે એટલું હું જરૂર કહું કે આપણી શહેરી મહિલાઓ તો લગભગ બધી સુશિક્ષિત અને સુપરિચિત છે પોતાના અધિકારોથી, પણ આજની તારીખમાં સમગ્ર ભારતમાં એમ કહી શકાય કે લગભગ સિત્તેર ટકા જેટલી મહિલાઓ પોતાના અધિકારોથી આજની તારીખમાં પણ અજાણ છે. એટલે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટ અને નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ, દરેક દેશની કોર્ટોનો એક આ એક અભિગમ રહ્યો છે કે આપણે પણ આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવી અને બધી જ મહિલાઓને પોતાના અધિકારોથી સુપેરે વાકેફ કરવી અને એના માટે મને અહીંયા આવતા ખૂબ આનંદ થયો છે.
તારીખ આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસના ઉપક્રમે ગાંધીનગરના જાણીતા મ્યુઝિકલ સ્ટુડિયો સ્મિત મ્યુઝિક દ્વારા બહેનો માટે એક સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર બહેનોએ હિન્દી ફિલ્મો ગીતોની પ્રસ્તુતિ કરી હતી. સાથે વિવિધ
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.